નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ ગેમઝોનમાં અગ્નિકાંડ બાદ સુરતનું તંત્ર સફાળું જાગ્યું છે. ફાયર વિભાગ દ્વારા બે દિવસમાં બાર જેટલી હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. સુરતમાં અગાઉ તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટના બની હતી, ત્યારે રાજકોટમાં પણ ગેમઝોનમાં અગ્નિકાંડ થતા ફરી એક વખત સુરતની ઘટનાની યાદ તાજી થઈ ગઈ છે. આવી ઘટના ફરી ન બને તે માટે શહેરના ફાયર વિભાગ દ્વારા છેલ્લા બે દિવસમાં તાબડતોડ કાર્યવાહી કરીને અંદાજે બાર જેટલી હોસ્પિટલોને સીલ કરી છે. આ ઉપરાંત વરાછા સવાની એસ્ટેટમાં પંદરથી વધુ થિયેટરને સીલ કરવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી, બીઓસી તેમજ અન્ય ખામીઓ ધ્યાનમાં રાખીને હોસ્પિટલો, થિયેટરો, દુકાનો પર કાર્યવાહી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા દ્વારા અનેકવાર નોટિસ આપવા છતાં પણ ફાયરના સાધનો રાખવામાં નહીં આવતા કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.